આપણે પોઝિશન પ્રિન્ટની સાડી લૂઝ કપડામાં મળી જાય તો મજા આવી જાય. તો આજે Shree Raj Saree તમારા માટે લૂઝ કપડામાં બહુ મસ્ત પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન લઈને આવ્યા છે અને સાડીનો કોન્સેપ્ટ બહુ જોરદાર રહેવાનો છે ને પીસ જ એટલો મસ્ત રહેવાનો છે. આપણે એક પીસ ઓપન કરીએ છીએ. મેથી કલર, પ્યોર મેથી કલરનો પીસ ઓપન કરવાનો છે અને પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે, એ પણ આપણે પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને એમાં અંદર આપણે વણાટનું કામ આપી દીધું છે અને બોર્ડર એ બહુ જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો પીસ બહુ મસ્ત છે, પ્યોર મેથી કલર રહેવાનો છે, એકદમ શાઇનિંગ વાળું કપડું રહેવાનું છે અને એકદમ મસ્ત ડિઝાઇન રહેવાની છે. તમે જોઈ શકો છો કલરફુલ ડિઝાઇન છે, પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન રહેવાની છે ને એ પણ કલરફુલ એકદમ. પલ્લુ જો કેટલો મસ્ત છે, એકદમ લુક વાઇઝ હેવી થઈ ગયો ને પલ્લુ એટલો મસ્ત લાગે ને, તમે જોઈ શકો છો મસ્ત ડિઝાઇન રહેવાની છે. ડિઝાઇન એ રીતના છે, આપણે એમાં છે ને નેવી બ્લુ કલર, મેથી ને પિંક ને ઓરેન્જ કલર બેસાડી દીધા છે ને ડિઝાઇનમાં, એટલે બહુ મસ્ત લાગે છે. પોઝિશન પ્રિન્ટની સાડી રહેવાની છે અને આ બધું છે ને બધું વણાક વાળું કામ, એકદમ મસ્ત બારીક ડિઝાઇન છે, બધી ઝીણી ઝીણી બારીક ડિઝાઇન રહેવાની છે અને એકદમ મસ્ત પનિહારીની અંદર ડિઝાઇનમાં આપણે પોઝિશન પ્રિન્ટ આવી ગઈ છે ડિઝાઇન. અને આ બોર્ડર છે ને એ આપણે નીચે આખી બોર્ડર આવવાની છે અને જે આ વચ્ચેની વાત કરીએ ને આ બધું છે ને વણાક સાથે આપણે કપડાની સાથે વણાકનું કામ રહેવાનું છે, કોઈ ઉપર ચડું કામ નથી, બધું વણાકનું કામ રહેવાનું છે. હું તમને પાછળની સાઈડ બતાવીશ હમણાં. અને એની બોર્ડર છે ને એ પણ મસ્ત આપણે એકદમ વણાકનું કામ છે, એમાં બધું વિવિંગનું કામ છે. તમે જોઈ શકો છો પાછળ બધું ગોલ્ડન વણાકનું કામ રહેવાનું છે, ઉપર ચડવું કોઈ કામ નહીં આવે. તમે જોઈ શકો છો મસ્ત પોઝિશન પ્રિન્ટની સાડી, એકદમ બારીક ડિઝાઇન અને પનિહારીની ડિઝાઇન આવી ગઈ છે ને બેનું. તો જો આ સ્ક્રીનશોટ પાડી લેજો, બહુ મસ્ત લાગે પહેરાતા. હેવી સાડીમાં તમારે ન લઈ શકતા હોય તો આ એકદમ લો બજેટની સાડી રહેવાની છે, તે આપણે છે ને શોખ પૂરો થઈ જાય. આપણે પાંચ હજારની ચાર હજારની આપણે પોઝિશન પ્રિન્ટની સાડી આવે છે ને સેમ ડીટો આ ડિઝાઇન એ રહેવાની છે અને આપણે લૂઝ ફેબ્રિકમાં બેસાડી છે અને કપડું એકદમ સોફ્ટ આવશે. જો જો એ બેનોને છે ને પોઝિશન પ્રિન્ટની સાડી ન લેવાની હોય ને તો આ સાડીમાં શોખ પૂરો કરી લેવાય. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. ખૂબ મસ્ત મેથી, એકદમ મેથી કલર આવી ગયો છે, એકદમ પ્યોર મેથી કલર છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવાનું ભૂલતા જ નહીં બેનું, બહુ મસ્ત સાડી આવી ગઈ છે અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. અને બ્લાઉઝ બહુ મસ્ત આપી દીધું છે, જેવી આપણે બોર્ડરમાં કલરફુલ આપણે છે ને પોઝિશન પ્રિન્ટની ડિઝાઇનનો કલર સેમ એવું આપણે આખી સાડીમાં આપણે ફૂલ આપી દીધા છે કલરફુલ, એટલે સાડી બહુ મસ્ત લાગે. બ્લાઉઝ આપણે એકદમ ફેન્સી બનાવીએ ને તો જોરદાર લાગે પીસ. તમે જોઈ શકો છો કેટલો મસ્ત પીસ છે, મને તો બહુ ગમ્યો છે. તમને ગમે તો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી જ લેજો, સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને અમારી યુટ્યુબ ચેનલ લાઈક ન કરીને તો કરી લેજો, કારણ કે આટલું મસ્ત કલેક્શન તમને શ્રીરાજમાં જોતા જ રહી જાઓ, એટલું મસ્ત આવી જશે. ચાલો હવે આપણે એના કલર જોશું. કલર તો આ બહુ મસ્ત છે, જે એકદમ પાર્ટી લુકનો કલર છે, મેથી કલર. તો આ કલર ગમ્યો તો એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે આપણે એના બીજા કલર જોશું.
કલર કોમ્બિનેશન બહુ મસ્ત અને કપડું તો બહુ મસ્ત છે, સોફ્ટ કપડામાં છે. અને આપણે હેવી સાડી ન લઈ શકતા હોય તો આ સાડીમાં આપણે શોખ પૂરા કરવા માટે આ બહુ મસ્ત સાડી છે. તમે જોઈ શકો છો, રામા કલરનો પીસ કેટલો મસ્ત લાગે છે. અને બધું વિવિંગનું કામ આવે ને એટલે સાડી આપણે એની ટાઈમ પહેરીએ ને તો બહુ મસ્ત જ લાગે, કોઈ વસ્તુ ઉપર ચડવું ન આવે. બધું વિવિંગનું કામ આવશે, ફિનિશિંગ વાળું કામ આવશે અને ડિઝાઇન તો બહુ મસ્ત છે. બારીક ડિઝાઇન, એકદમ વણાકવાળી ડિઝાઇન આપી દીધી, તમે જોઈ શકો છો. અને આ બધું વણાકનું કામ કર્યું હોય ને એવું લાગે, દૂરથી તમે એમ લાગ્યું કે આ વર્ક વાળી પહેરી છે, પણ બધી પ્રિન્ટેડ સાડી રહેવાની છે. બહુ જોરદાર સાડી છે. પિસ્તા કલર એ જો મસ્ત લાગે છે. જો અત્યારનો ટ્રેન્ડિંગ કલર એ બહુ જોરદાર લાગે છે. પિંક પર્પલ ઉપર છે, બહુ મસ્ત કલર છે. કલર કોમ્બિનેશન બધા મસ્ત છે, સિંગલ કલરમાં રહેવાના છે અને ડિઝાઇન એ બહુ મસ્ત રહેવાની છે. અને ઓફ વ્હાઇટ ક્રીમ કલર એ બહુ ટ્રેન્ડિંગમાં છે અત્યારે, તો એ કલર એ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો, છે ને મસ્ત કલર. તો પાંચ કલર રેન્જ સાથે બહુ મસ્ત આપણે પોઝિશન પ્રિન્ટની ડિઝાઇન આવી ગઈ છે બેનો. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને, તો બુક કરાવી જ લેજો. અને કોઈ પણ કલર ગમતો ને એનો ફટાફટ લિમિટેડ સ્ટોક છે, તો ફટાફટ બુક કરાવી લેજો. આવી મસ્ત લુક વાઇઝ એકદમ હેવી લાગે અને રેન્જ વાઇઝ એકદમ લો હોય તો આ સાડી ભૂલાય નહીં. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. કોઈ પણ કલરનો પાંચ કલર રહેવાના છે, તો જે ગમે ને એનો સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી ફોલો કરી જો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.